પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજની પ્રેરક ઉપસ્થિતિમાં, પરમ પૂજ્ય મહામંડલેશ્વર દિવ્યાનંદ હરિજી મહારાજના સાનિધ્યમાં, પરમ પૂજ્ય મહંત શ્રી પ્રભુચરણદાસજી મહારાજ તેમજ પરમ પૂજ્ય સંત શ્રી ચંદુરામ બાપાની પાવન ઉપસ્થિતિમાં આપ સર્વે હરિભક્તોના આગમનથી ગુરુ શિષ્ય સ્નેહ મિલન, સતપંથ સત્સંગ વારયજ્ઞ સમારોહ તથા હરિભાઈ માધાભાઈ પટેલના નવીન મકાનનું વાસ્તુપૂજન નિમિત્તે ઉપસ્થિત પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી ધન્ય ધન્ય એક પ્રદેશ, અનુપમ શોભિત ગુણિયલ ઉજ્જવલ ઉર્વિશાળ ગુજરાત, આ તો ભારતના ગૌરવનો નમરો નમસ્કાર ગુજરાત. એ ગુજરાત રાજ્યના બાયડ તાલુકામાં આવેલા ગઢકંપામાં ઉપસ્થિત આપ સર્વે અલખના આરાધકોનું હું Sonal Patel અંતરના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું. સમગ્ર ભારત વર્ષમાં રામ રાજ્યનો શુભારંભ થઈ ગયો છે. સંપૂર્ણ ભારત વર્ષ રામમય બની ગયું છે. આપણા પૂર્વજોએ, વડીલોએ મંદિરોને વિધ્વંસ થતા જોયા છે. સદભાગ્ય આપણા કે આપણી પેઢીએ મંદિરોના ભવ્ય નિર્માણ થતા જોયા છે. પાંચસો પાંચસો વર્ષથી જે રામલલા તંબુમાં દિવસો પસાર કરી રહ્યા હતા, એ રામ આપણા પૂર્વજોના અથાગ પ્રયત્નો બાદ, રામ ભક્તોના આગવા બલિદાન પછી આજે અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન છે. બાવીસમી જાન્યુઆરીનો સુવર્ણ સૂર્યોદય જોવાનું સદભાગ્ય આપણને મળ્યું છે. શ્રી રામ આપણા હિન્દુઓના ઈષ્ટદેવ છે અને ભગવાન શ્રી રામે આપેલી સંસ્કૃતિ અને સંસ્કારના આપણે સૌ વારસદાર છીએ. સૌંદર્યનો અંકુશ એટલે માં જાનકી અને સામર્થ્યનો સંયમ એટલે પ્રભુ રામ. તૂટે નહીં એવી ટેક અને શૌર્યનો વિવેક એટલે રામ. સંઘર્ષથી સામ્રાજ્ય ઘડવાની જાત્રા એટલે રામ. શ્રી રામની ભક્તિમાં આખું ભારત વર્ષ રામમય બની ગયું છે. તો એકવાર સમૂહમાં શ્રી રામ ભગવાનનો જયનાદ કરી ધન્યતા અનુભવીએ. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન.
ભગવાન કી જય, પવન સુત હનુમાન કી. પાછળ ઉભેલા મારા યુવા દોસ્તોને નમ્ર વિનંતી છે, આગળ જગ્યા છે, આપ આપની જગ્યા લઈ લેશો, વિનંતી સર.
હે પ્રભુ, ભીતર ઉઠેલા નાદને થોડો થોડો ઉઘાડતું, હર શબ્દ એક બ્રહ્મ છે, ધીમે ધીમે જગાડતું. ઉત્સવ સમછે આ જિંદગી, હર ક્ષણને બગાડ નહીં, હર શ્વાસ છેડી સૂરમાં ભીતર એને વગાડતું. આવા ભીતરથી શુદ્ધ થયેલા ગુરુદેવો આપણને આપણી જ પોતાની ઓળખાણ આપવા માટે અહીં ઉપસ્થિત થયા છે. તો એ પૂજ્ય ચરણોના, પૂજ્ય ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન કરી સર્વ ગુરુદેવને નમ્ર નિવેદન છે કે દીપ પ્રાગટ્ય થકી આજના કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. પરમ પૂજ્ય સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ અને સર્વે સંતો દીપ પ્રાગટ્ય થકી આજના કાર્યક્રમની શુભ શરૂઆત કરશે.
દીપ જ્યોતિ પરબ્રહ્મ, દીપ જ્યોતિર્જનાર્દન, દીપો હરતો મે પાપમ, દીપ જ્યોતિર્ નમોસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય ધન સંપદ.